તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ મિત્રો. જોઈ શકો છો આજના લાઈવ દર્શન. તો ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો મિત્રો કે અત્યારે ટ્રાફિક પણ નથી દર્શન કરવામાં, તો નિરાંતે દર્શન પણ થઈ શકે. આજનો ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો પેલા ગાંધી મંદિરના દર્શન કરાવી, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાનના દર્શન કરાવશે. તો લાઈવમાં બની રહેજો મિત્રો. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ. રાજુભાઈ ટાટા બાપા સીતારામ સુરતથી, જયેશભાઈ ગગરિયા બાપા સીતારામ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, આગળથી નજીકથી દર્શન કરાવીએ. મમતા સોલંકી બાપા સીતારામ, જય જય શ્રી રામ. દિનેશભાઈ પરમાર બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ઈશ્વરગીરી ગોસ્વામી, જિગ્નેશભાઈ દરજી અંજારથી, બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો મિત્રો. સમાધિ મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો, કેટલું ટ્રાફિક છે તે. તો બધા મિત્રો લાઈવમાં બની રહેજો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો સમાધિ મંદિર જઈશું. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો બંને જણા લાઈવમાં જોડાઈ ગયા છે. આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો આ છે સમાધિ મંદિર મિત્રો, સમાધિ મંદિરના લાઈવ દર્શન. ટાટા પરિવાર સુરતથી બાપા સીતારામભાઈ. તો સુંદર મજાના આજના દર્શન કરી શકો છો મિત્રો, તમે જોઈ શકો છો.
ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આ બાજુથી આપણે બાપાના દર્શન કરાવીએ. જોઈ શકો બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે. તો બાપાના મંદિરના પણ સુંદર મજાના આજના લાઈવ દર્શન. અને જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6:45 સંધ્યા આરતીના અને રાત્રે 8:15 કે 8:30 છે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન તો જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બની રહેજો. ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ધ્યાન મંદિર એટલે કે જ્યાં બાપા છે બેસીને ધ્યાન ધરતા વડ નીચે, તેમના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. પરમાર મુકેશભાઈ બાપસ્તરામ, મહેશભાઈ બાપસ્તરામ, તો બધા જ મિત્રોને બાપસ્તરામ. આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. અને ધ્યાન મંદિરની પાછળ જોઈ શકો કે સુંદર મજાનું ગ્રાઉન્ડ છે મિત્રો, અને બગીચો પણ છે, વૃક્ષો પણ છે. તો જોઈ શકો આજનું ટ્રાફિક કેટલું છે. તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. ટ્રાફિક અત્યારે જોઈ શકો, ટ્રાફિક અત્યારે જોવા મળે છે મિત્રો. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન નજીકથી કરાવશું ધ્યાન મંદિરના. તો આ છે ધ્યાન મંદિર. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો. અહીંયાથી ધ્યાન મંદિરના દર્શન કરી શકો મિત્રો. સુંદર મજાના બાપાના જોઈ શકો છો, બાપાના સુંદર મજાના દર્શન આજના. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. વધારે ટાઈમ નહીં લેતા આ બાજુ છે વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો વડમાં ધ્યાનથી જોઈશું. મગનભાઈ પરમાર બાપા સીતારામભાઈ, પરમાર મુકેશભાઈ બાપા સીતારામ. તો આમાં ધ્યાનથી જોઈશું મિત્રો, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના બતાવશે મિત્રો. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. રાજુભાઈ ગઢવી બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. તો બાપાના વડની અંદર જોઈ શકો કે બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું દર્શન થઈ રહ્યા છે મિત્રો. અને મિત્રો ફરી એકવાર જણાવી દઈએ કે તમે મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી રોજ સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન, રોજ સાંજે 6:45 સંધ્યા આરતીના દર્શન અને રોજ રાત્રે 8:15 કે 8:30 છે બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. કારણ કે રાત્રે વહેલા મોડું થઈ શકે મિત્રો, ટાઈમ એટલું તો ફિક્સ નથી રહેતો એટલા માટે. બાકી 8:15થી 8:30ની વચ્ચે આપણે દર્શન કરાવી દઈએ છીએ, ક્યારેક વહેલા મોડું થઈ શકે. તો આજના લાઈવ દર્શન ચાલો મિત્રો, ફરી પાછા ધ્યાન મંદિર આવી ગયા છે. ધ્યાન મંદિરના દર્શન કરાવી દઈ અને પછી આપણું લાઈવ બંધ રાખીએ મિત્રો. તો અત્યારે ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના સુંદર મજાના જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર, ટ્રાફિક પણ જોઈ શકો. તો ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે 8 વાગ્યા લાઈવ દર્શન થઈ શકે. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં તમારો ખૂબ ખૂબ આભાર. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. આપણો દિવસ શુભ રહે.